ઉપસ્થિત થાય. જૂના સેન્ટ્રલ હોલમાં, પહેલો માળ. અન્ય શાળામાંથી આવેલ શિક્ષક મિત્રોને વિનંતી કે સ્ટેજ પર આવી જશો. દરેક શિક્ષક મિત્રોને વિનંતી કે સ્ટેજ પર આવી જશો, પ્લીઝ. દરેક શિક્ષક મિત્રો ઝડપથી સ્ટેજ પર આવી જશો, પ્લીઝ.
હવે શાંતિ રાખજો. આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આજ રોજ વાલોડ તાલુકા કક્ષાના યુવા ઉત્સવમાં અહીં ઉપસ્થિત બુહારી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ શ્રી જીનેશભાઈ શાહ, શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પટેલ સાહેબ, આ શાળાના તેમજ અન્ય શાળામાંથી પધારેલ આદરણીય આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, યુવા કલાકાર મિત્રો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને શાળા પરિવાર વતી હૈયાના ભાવથી આજના આ ઉત્સાહભર્યા યુવા ઉત્સવમાં આવકારું છું, સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. આપણે તમે જેટલો સહકાર આપશો એટલી ઝડપથી આપણે આ કાર્યક્રમની શરૂઆત પણ કરીશું અને સારી રીતે પૂર્ણાહુતિ પણ કરી શકીશું. યુવાની એ શક્તિ છે જે દરેક સપનાઓને હકીકત બનાવે છે, પ્રયત્ન કરે છે અને આગળ અને આગળ એ સફળતા મેળવે છે. તો આજે આપણે આવા જ યુવા ઉત્સવને ઉજવવા જઈ રહ્યા છે. તો સૌ પ્રથમ મા શારદાના ચરણોમાં દીપ પ્રગટાવીને આપણે આપણા કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. તો આચાર્યશ્રીને વિનંતી કરીશ કે મંચસ્થ મહાનુભાવોને દીપ પ્રાગટ્ય માટે લઈ જશો.
શુભં કરોતુ કલ્યાણમ, આરોગ્યં ધનસંપદા, શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
વાળું પરમાત્માને યાદ કરીએ અને પ્રાર્થના કરીએ. તો દરેક વિદ્યાર્થીઓને વિનંતી કે આંખો બંધ કરીને શાંતિ રાખજો. તો પ્રાર્થના રજૂ કરશે શાળાનું પ્રાર્થના વૃંદ. આંખો બંધ અને હાથ જોડવાના છે, આંખો બંધ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. કોણ વધુ માયા છંદે આજે ગાયે, તારે પગલે, તારે પગલે. કોણ વધુ માયા છંદે આજે ગાયે, તારે પગલે, તારે પગલે. ગ મ પ સા ગ રે ની ગ મ પ ની ધ પ મ ગ રે ની રે સા ગ મ પ. રંગ ડોળી બેઠી જોને સંધ્યા રાણી, કુમકુમે રંગે એની પાઘડી પાની. રંગ ડોળી બેઠી જોને સંધ્યા રાણી, કુમકુમે રંગે એની પાઘડી પાની. જંખવાઈ જાય મૃદુ ફૂલસે પાણી, તારે પગલે, તારે પગલે. કોણ વધુ માયા છંદે આજે ગાયે, તારે પગલે, તારે પગલે. ગ મ પ સા ગ રે ની ધ મ પ ની ધ પ મ ગ
ખૂબ સરસ. પ્રાર્થનાથી વાતાવરણ એકદમ પવિત્રમય બની જાય છે. હવે આપણે આપણા કાર્યક્રમને આગળ લઈ જઈએ તો આજના તાલુકા કક્ષાના યુવા ઉત્સવને ધ્યાનમાં લઈને શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ પટેલ પ્રાસંગિક અને સ્વાગત પ્રવચન આપશે.
નમસ્કાર. આજે યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ તાપી અને બુહારી વિભાગ કેળવણી મંડળ સંચાલિત બીટીએન કેએલ ઝવેરી હાઈસ્કૂલના ઉપક્રમે તાપી જિલ્લામાં તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ પહેલામાં પહેલો આપણા વાલોડ તાલુકાનો થઈ રહ્યો છે. બાકીના તાલુકામાં હવે પછી થશે, પણ આપણને જે 10 તારીખ આપી એ તારીખ પર આપણે એ યુવા ઉત્સવને માણવા અને ઉજવવા માટે જઈ રહ્યા છે. તો એ કાર્યક્રમમાં અત્રે પધારેલ બુહારી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ શ્રી ચિનેશ સાહેબ, જેમનું આપણે સ્વાગત કરીએ છીએ કે જેઓ ખૂબ જ કાર્યમાં બિઝી હોવા છતાં સમય કાઢીને આપણા આમંત્રણને માન આપીને અહીં આવ્યા છે, તો એમને તાળીઓથી આપણે વધાવીશું. ત્યાર પછી વેલસી વિભાગના ઉત્તર બુનિયાદી શાળા સ્વરાજ આશ્રમના આચાર્ય શ્રી નલિનભાઈ ટંડેલ સાહેબ, તેઓ પણ આપણા આમંત્રણને માન આપી આવ્યા છે અને તેઓ આપણી સાથે હર હંમેશ સાથે ને સાથે રહે છે, નિર્ણાયકની પણ સેવા આપે છે. તો એવા નલિન સાહેબને પણ આપણે આવકારીએ છીએ, એમનું પણ આપણે તાળીઓથી સ્વાગત કરીશું. તદુપરાંત આપણા વાલોડ તાલુકાની વિવિધ શાળામાંથી પધારેલા શિક્ષક મિત્રો, નિર્ણાયકો, તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અને જે સ્પર્ધકો વાલોડ તાલુકાનો આપણે યુવા ધન, યુવા શક્તિ એને બહાર લાવવા માટેનો આ એક કાર્યક્રમ છે. અહીંયા જે તાલુકા કક્ષાએ પ્રથમ આવશે એને જિલ્લા કક્ષા માટે એનું આયોજન પણ આપણી શાળામાં જ અહીંયા જ 18 તારીખે કરવામાં આવેલું છે. તો તાપી જિલ્લાના જુદા જુદા તાલુકામાં યુવક મહોત્સવ ઉજવાશે અને જે પ્રથમ વિદ્યાર્થી આવે એમને પાછા સ્પર્ધા માટે અહીંયા જ આપણી શાળામાં જ આવવાનું રહેશે. એટલે કે આપણે તાલુકા કક્ષાનો અને જિલ્લા કક્ષા બંનેનો યુવા ઉત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છે. અને આપણી શાળાના જે શિક્ષક મિત્રો તેમને પણ હું આવકારું છું. અને વિદ્યાર્થી મિત્રો, તમને તો ભૂલાય જ કેમ કે તમારા વગર તો અમારા કાર્યક્રમ અધૂરો રહે, એટલે તમે છે તો અમે છીએ, તો તમારું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે આ વિદ્યાર્થીઓની જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને આપણે નિહાળીશું. તો આપણે શાળાના વિદ્યાર્થીઓ છે, બાકીના વિદ્યાર્થીઓ છે, તેઓ પણ એ જુદી જુદી સ્પર્ધાઓ સ્ટેટ કક્ષામાં યોજાશે, કેટલીક સ્પર્ધાઓ રૂમમાં યોજાશે. તો જે સ્પર્ધામાં આપણને રસ હોય, આપણે આગળ વધવા માંગતા હોય, કંઈક નવું શીખવું હોય, તો એમને આપણે નિહાળીએ કે આપણે તાલુકાનું જે યુવા ધન છે એ લોકોની ટેલેન્ટને આપણે નિહાળીએ ને આપણે પણ ભવિષ્યમાં આ રીતે ભાગ લઈ શકીએ એવી આપણે પ્રયત્ન કરીએ, એ શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ.
ખૂબ સરસ સાહેબ, બાળકોને પ્રોત્સાહિત કરવા માટે. દરેક યુવામાં, બાળકમાં કોઈક ને કોઈ કલા તો રહેલી જ છે, જરૂર છે માત્ર એને બહાર લાવવાની. અને એટલા માટે જ તો આ રીતે યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે કે જેથી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવી શકે અને એ બાળકો એના થ્રુ આગળ વધી શકે. આજના યુવા ઉત્સવમાં કુલ 15 જેટલી કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યો છે: સાહિત્ય વિભાગ, કલા વિભાગ અને સાંસ્કૃતિક વિભાગ. હવે અહીંથી અનાઉન્સ કરું છું એ પ્રમાણે આપણે જવાનું છે. તો અહીંથી હવે આપણા યુવા ઉત્સવની આપણે શરૂઆત કરી દઈએ. દરેક વિદ્યાર્થીઓએ શાંતિથી આ યુવા ઉત્સવને માણવાનો છે. આજે આપણે કોઈ સ્પર્ધા નથી કરવાની, આપણામાં જે રહેલી સ્કિલ છે એને બહાર લાવવા માટે પ્રયત્ન કરવાનો છે. તો હું અહીંથી અનાઉન્સ કરું છું, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્રકલા અને એકપાત્ર અભિનય એ શાળાના પ્રથમ માળ એટલે ધોરણ 9 અ બ ક ડના ક્લાસમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તા એ રૂમ નંબર 5માં એનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ ગીત, ભજન અને લગ્ન ગીત એ અહીં જ મુખ્ય સ્ટેજ ઉપર જ યોજાશે. એટલે આ સ્પર્ધામાં જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એ લોકોએ અહીં જ પ્રેઝન્ટ રહેવાનું છે. હળવું કંઠ્ય નીચે, શાળાના નીચેના હોલમાં એટલે રૂમ નંબર 6માં 12 અના ક્લાસમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ પાતપૂર્તિ, ગઝલ શાયરી એ રૂમ નંબર 7 એટલે કે 11 બના ક્લાસમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. અને લોકવાદ્ય એ રૂમ નંબર 6 એટલે નીચે 12 બના ક્લાસમાં એનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જે પણ શિક્ષક મિત્રો અહીં પ્રેઝન્ટ હોય તો એ અમારી પાસે જરા આવી જજો, કારણ કે નિર્ણાયક તરીકે નામો લખવાના છે. વિદ્યાર્થીઓ હવે લાઈનમાં જઈ શકશે. પોતપોતાની કૃતિ જ્યાં છે ત્યાં હાજર રહેજો અને આપણે આ યુવા ઉત્સવને, ફરીથી કહું છું, માણવાનો છે. આ શાળાના વિદ્યાર્થી મિત્રો જેમણે કોઈ જ કૃતિમાં ભાગ નથી લીધો એ લોકોએ અહીંયા જ હાજર રહેવાનું છે, બેસવાનું છે, નિહાળવાનું છે, કારણ કે ઘણી જે કૃતિઓમાં વધારે એન્ટ્રી છે બધી અહીંયા જ એનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે આપણે ઓડિયન્સ તરીકે સેવા આપવાની છે.